નમસ્કાર મિત્રો, હું Raval Jalpa ને આજે આપણે આવ્યા છીએ બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના આપણે જે નમોત્સવ પ્રોગ્રામ છે એના વિશે આપણે જયેશભાઈને કહેશું, થોડુંક અમને જણાવે.
જયેશભાઈ ઉપાધ્યાય. જયેશભાઈ.
ખાસ કરીને રાજકોટ શહેરમાં જે પ્રધાન સેવક તરીકે રાજકોટને જેને ભેટ આપી છે, એટલે કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, એનો આગામી જન્મદિવસ આવી રહ્યો છે. આ જન્મદિવસ નિમિત્તે રાજકોટમાં ક્યારેય યોજાયું ન હોય, ક્યારેય રાજકોટે વિચાર્યું ન હોય એવું 150 કલાકાર સાથેનું એક નાટક એટલે કે નમોત્સવ, સાઈરામભાઈ દવેની ટીમ, 150થી વધુ કાર્યકર્તાઓ, 150થી વધુ કલાકારતાઓ સાથે રાજકોટ ગ્રાઉન્ડ ખાતે આગામી 14 તારીખે સાંજે 7 વાગે યોજાવાનું છે. રાજકોટની એનજીઓ ફેડરેશનના માધ્યમથી બધા લોકો ભેગા મળીને રાજકોટમાં નમોત્સવ, જે આદરણીય પ્રધાન સેવકે દેશ માટે શું કામ થઈ શકે, કેવું કામ થઈ શકે, દેશના બદલાવ કરવા માટે શું શું પ્રયત્ન થયા, આ બધા વિષયોને લઈ એક ગ્રામ્ય વિસ્તારથી લઈ ઇન્ટરનેશનલ લેવલે જે ખ્યાતિ અપાવી છે ભારતને, એવા આદરણીય પ્રધાન સેવક વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને એક જન્મદિવસની અનોખી ભેટ રાજકોટના આંગણે અપાઈ રહી છે. ત્યારે હું સૌ કોઈને એવી અપીલ કરું છું, આ નમોત્સવ નાટક માણવા લાયક છે, જાણવા લાયક છે અને જીવનમાં ઉતારવા લાયક છે. એક સામાન્ય ઘરનો વ્યક્તિ જે ચા વેચતો હતો અને આજે પ્રધાન સેવક તરીકે દેશમાં નહીં પણ ઇન્ટરનેશનલ લેવલે જેમની નામના ઊભી થઈ છે, એવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને એક અનોખી જન્મદિવસે રાજકોટની જનતાને હું અપીલ કરું છું, સૌ કોઈ 14 તારીખે સાંજે 7 કલાકે આમંત્રણ મળે કે ન મળે, આપ સૌને પધારવા જાહેર નિમંત્રણ છે. રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે આપની સીટ વહેલાસર લઈ લેશો. રમેશ કવિ ભવન ખાતે વિશાળ નાટકનું વિશાળ પડદા ઉપર આખું 150 કલાકારના માધ્યમથી આયોજન થયું છે. રાજકોટના અનેક પ્રતિષ્ઠિત લોકો, અનેક સંસ્થા, જ્ઞાતિ, ધર્મ, સંપ્રદાયના સૌ કોઈ આગેવાનો આ નાટકમાં જોડાવાના છે. તમે પણ ન ચૂકી જાઓ એટલા માટે થઈ બોલબાલાના માધ્યમથી, જયેશ ઉપાધ્યાયના માધ્યમથી આપ સૌને હું હૃદયથી અપીલ કરું છું, 14 તારીખ એટલે નમોત્સવ.
ખૂબ ખૂબ ધન્યવાદ જયેશભાઈ, thank you.